જિલ્લા કલેક્ટરના નેતૃત્વમાં વેરાવળ નગરપાલિકા દ્વારા શરૂ કરવામાં આવેલ ત્રિમાસિક સફાઈ અભિયાન પૂર્ણ શહેરમાં પાંત્રીસ લાખના ખર્ચે સફાઈ કરવામાં આવી જાહેરમાં કચરો ફેંકનારની હવે ખેર નથી કચરાના પોઈન્ટ વાળી જગ્યાઓએ સીસીટીવી કેમેરા મુકાયા દંડનીય કાર્યવાહીની શરૂઆત થશે વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા દ્વારા જિલ્લા કલેક્ટરના નેતૃત્વમાં ત્રિમાસિક સફાઈ અભિયાન ડિસેમ્બર માસમાં શરૂ કરવામાં આવ્યું હતું જેને ફેબ્રુઆરી માસમાં ત્રણ મહિના પૂર્ણ થયા છે ત્યારે આ સફાઈ અભિયાનની સાથે સાથે ઢોર પકડવા કચરાના પણ નાબૂદ કરવા વગેરે કામગીરી કરવાની હતી અત્યાર સુધી પાલિકા દ્વારા પાંત્રીસ લાખના ખર્ચે ચારસો સફાઈ કર્મચારીઓ દ્વારા શહેરમાં સફાઈ અભિયાનની કામગીરી કરવામાં આવે છે ચીફ ઓફિસર પાર્થિવ પરમાર સાથે વાત કરતા તેમણે જણાવ્યું કે સફાઈ અભિયાન અંતર્ગત ચારસો જેટલા સફાઈ કર્મીઓની મદદથી શહેરમાં અંદાજે પાંત્રીસ લાખના ખર્ચે તમામ ખુલ્લા પ્લોટ કચરાના પોઈન્ટ સહિત દરેક વિસ્તારોની સફાઈ કરી રખડતા ત્રણસો થી વધુ ઢોર પકડી ગૌશાળામાં મોકલી આપવામાં આવે છે સફાઈ અભિયાન દરમિયાન સત્તર જેટલા કાયમી કચરાના પોઈન્ટ ને ધ્યાન આવતા ત્યાં બેન્ચ મૂકી પેઇન્ટિંગ કરવામાં આવે છે વૃક્ષારોપણ કરવામાં આવે છે જેથી આગામી દિવસોમાં કચરાના પોઈન્ટ નાબૂદ થાય આ ઉપરાંત જરૂરિયાતના વિસ્તારોમાં ઇન્સ્પિરેશનલ ટોયલેટ પણ બનાવવામાં આવશે જે પૈકી બે ટોયલેટ તૈયાર થઈ ચુક્યા છે પાર્થિવ પરમાર વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા ચીફ ઓફિસર માન્ય કલેક્ટર સાહેબના સૂચન મુજબ નગરપાલિકા વિસ્તારમાં આવેલ તમામ ખુલ્લા પ્લોટો હતા એ ખુલ્લા પ્લોટોની તમામની સફાઈ કરવામાં આવેલ છે વન ટાઈમ ઝુંબેશ સ્વરૂપે ત્યારબાદ નગરપાલિકા દ્વારા નગરપાલિકા વિસ્તારની અંદર આવતા ત્રણથી ચાર મહિનાની અંદર ત્રણસો ઉપરના રખડતા પશુઓને પકડવામાં આવે છે અને ગૌશાળામાં છોડવામાં આવે છે ત્યારબાદ સફાઈને અલગ અલગ ચારસો નગરપાલિકામાં ચારસો જેટલા સફાઈ કામદારો દ્વારા નગરપાલિકા વિસ્તારની અંદર સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવેલ છે ત્યારબાદ નગરપાલિકામાં રાજ્ય સરકાર શ્રી તરફથી મળતી ગ્રાન્ટ અંતર્ગત સત્તર જેટલા જીવીપી પોઈન્ટ હતા ગાર્બેજ વન્ડરેબલ પોઈન્ટ કે જ્યાં કચરો અવારનવાર થતો હોય છે પોઈન્ટ દૂર કરી અને ત્યાં સુશોભિત કરવામાં આવે છે ત્યાં બેન્ચીસ બાકડા મૂકવામાં આવે છે પેઇન્ટિંગ કરવામાં આવે છે અને વૃક્ષારોપણ કરવામાં આવે છે લસમાં નગરપાલિકા વિસ્તારની અંદર આઠ જેટલા એસ્પિરેશનલ ટોયલેટ બનાવવામાં આવે છે પાંચ આઠ જેટલા આઠ જેટલા પબ્લિક ટોયલેટ બનાવવામાં આવે છે અને આઠ જેટલા યુરિનલ બનાવવામાં આવે છે નગરપાલિકાના જરૂરિયાત મુજબના વિસ્તારોમાં જુદા જુદા જે રેકડી ધારકો હતા એના માટે નગરપાલિકાએ ટાવરથી લઈને નમસ્તે સુધી નો ઓકર્સ ઝોન તરીકે જાહેર કરેલો છે એના ઓલ્ટરનેટ ઓપ્શન તરીકે નગરપાલિકા દ્વારા એસી ફૂટના રોડ ઉપર અને મા માદુર્ગાવાડા રોડ ઉપર એ રોડ બંને રોડ ઉપર રેકડી ધારકોની આઈડેન્ટિફાઈ કરી અને એકસો જેટલા રેકડી ધારકો હતા એને શિફ્ટ કરવામાં આવેલા છે સમયાંતરે એ લોકો પાછા મુખ્ય રસ્તા ઉપર આવી જાય તો પાછા શિફ્ટ કરવાની નગરપાલિકા કાર્યવાહી કરશે પ્લસમાં ટાઈમ ટેબલ માટે થઈને ટેન્ડરમાં જૂના ટેન્ડરની અંદર અમુક ક્લોઝ નહોતા રાખવામાં આવેલા જેમ કે ઇલેક્ટ્રિક વાહન છે ખુલ્લા ટ્રેક્ટર દ્વારા લેવામાં આવેલું હતું એ નવો ડોર ટુ ડોર નું ટેન્ડર ખોલી અને એને વર્ક ઓર્ડર આપવામાં આવેલ છે એજન્સી ને અને એના દ્વારા હવેથી નિયમ અનુસાર રેગ્યુલરલી કામગીરી કરવામાં આવશે